નાની વાતમાં આપણે આજે માર્ચ મહિનાની 77મી અંક છે, Jay Shri gopal અંક, એમાંથી આપણે લેશું પાના નંબર 11 ઉપર કે દુસંગ કેમ ન કરવો જોઈએ અને દુસંગથી સદાય દૂર રહેવું. તો દુસંગ માટે આપણે અહીંયા લેખ લખ્યો છે, એ વાંચું છું કે મૂરખ બંદા ક્યા કરે, પ્રભુ દેખાડે હસ્ત માય. મૂરખ કે મન ક્યા ભયો, ભલે પથ્થર ડૂબે પાણી માય. મૂરખને ભલે પ્રભુ સાક્ષાત હથેલીમાં દેખાડે તોય શું થયું? પથ્થરને પાણીમાં ડૂબાડે પણ બહાર નીકળે કે તુરત જ કોરો થઈ જાય. તે મૂરખના મનમાં તેની કાંઈ અસર થાય નહીં, કારણ કે મૂરખ જીવને કશું સમજાતું નથી. ગમે તેટલો બોધ આપે પણ તે તેને લાગતો જ નથી. બુરે કોબુ રાગ મેં પીવે ભાંગ ધંતુર, કર્મ કુડા નર ક્યાં પાવે, ભલે અમૃત કુંભ હજૂર. બુરા એટલે ખરાબ માણસને ખોટી વસ્તુ જ ગમે. તે પોતાનો સમય એળે ગુમાવે છે, ખોટા વ્યસનોમાં ચકચૂર રહે છે. જેનું કર્મ જ જ્યાં ખરાબ છે એને કશું પ્રાપ્ત થતું નથી. અમૃતનો કુંભ ભરીને એની આગળ રાખો તોય એ અમૃત મૂકીને ભાંગ ફેંકી પદાર્થ, ભાંગ કે કેફી પદાર્થને પીવાનું પસંદ કરશે. સંતના અમૃતરૂપી બોધને મૂકીને મિથ્યા સંસારના ટીકા નિંદારૂપી કુંસકાને પ્રાપ્ત કરવા દોડશે. એટલે દુસંગ આવું કરશે. એને ભગવદીની બાઈ ન પકડવી હોય, ભર ન ઉપજતો હોય, ઠાકોરજીની વાતું ન ગમતી હોય, કારણ કે તેનું કર્મ કૂડું છે, તેથી તે મંદભાગી છે. તે શું પ્રાપ્ત કરી શકે? મૂરખ કો બોધ ક્યાં લગે, નાવે જ્ઞાન ગંગા માય. જૈસે જળ અષાઢ કે નદી નાળે નિકસી જાય. જેમ કૂતરું નિત્ય ગંગાજીમાં નાય પણ તે પવિત્ર તો ન જ થાય ને. તે મૂરખને ગમે તેટલો બોધ આપે તોય તેને લાગે નહીં. જેમ અષાઢ માસમાં વરસતા વરસાદનું પાણી ટકે નહીં, નદી કે નાળા બધુંય વહી જાય, તેમ જ્ઞાનરૂપી ગંગામાં મૂરખને નવડાવો તોય તેને બોધ લાગે જ નહીં, કારણ કે મૂરખને પરનિંદા સિવાય બીજી કાંઈ વાતમાં રસ નથી. માખી મકોડો મૂરખ નર, દુર્ગંધ હોય ત્યાં જાય. મૂરખ નરને ભક્તિ ન ભાવે, ઊધે કાં ઊઠી જાય. મૂરખ મિત્રતા કબહનું બલી, ભલે કોટી હોય ધનવંત. નિર્ધન મિત્રતા સો ભલી, સો સજ્જન ગુણવંત. માખી, મકોડો અને મૂરખ નર એ ત્રણેયના એક સરખા સ્વભાવ છે. જે માખી જે છે તે ચંદનનો લેપ શરીર ઉપર કર્યો હોય ને તો પણ ત્યાં ન બેસે, પણ શરીરમાં ચાંદુ હોય તો તે ઉપર તુરત જ બેસી જાય. તે મૂરખ નર ભગવત સત્સંગમાં આવતો નથી. કદાચ આવે ને તોય કાં તો ઊંઘી જાય અને જરાવાર રહીને ઉઠી જાય અને જતો રહે. તેને ભગવત સત્સંગ, ભજન ઇત્યાદિમાં રુચિ જ થતી નથી. માટે કહ્યું કે મૂરખની મિત્રતા કોઈ દિવસ સારી નથી. ભલે તે કરોડપતિ હોય, પણ સજ્જન અને ગુણવંતની મિત્રતા સારી. ભલે સજ્જન હોય તો નિર્ધન હોય, પણ તેનામાં સજ્જનતાનો ગુણ જે છે તે જ કામનું છે, ભલું કરનારું છે. માટે શાસ્ત્રકારોએ, ભગવતજનોએ મૂરખનું હિત વિચારીને અનેક બોધ ભલે આપ્યો હોય, સજ્જનને તો સમજાવવાનું જ રહેતું નથી. કુશળદાસ 7 વારમાં કહે છે કે માન શિખામણ મારી રે કે મન મૂરખ અજાણ. મૂરખને શિખામણ આપતા કહે છે કે મારી શિખામણને તું ગ્રહણ કર, તું તો સાવ અજાણ છો, માટે તને સમજાવું છું કે વારંવાર અનેક પદોમાં કીર્તનમાં સમજાવીને કહે છે, પણ જીવનું મન એવું મૂરખ છે કે તેને કોઈ અસર થતી નથી. ત્યાં સુધી સર્વ બોધ તેને માટે નકામો છે, કારણ કે મૂરખ જીવ નફ્ફટ હોય છે, તેને કાંઈ લાજ શરમ હોતી નથી. તે જીવને ગમે તેટલું કહે પણ તેની નફ્ફટાઈ છોડતો નથી. માટે દુસંગ ન કરવો અને દુસંગથી આવા જીવથી દૂર રહેવું, તો જ ભગવત પ્રાપ્તિ થશે, નહીં તો તેના જેવા થઈને રહેશો. એવું હતું પાના નંબર 11 ઉપર. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.